શહેરના વિશ્વામિત્રી રોડ પર અબ્દુત ફાટક પાસે એક મહિલા કાર ચાલકે બાઇક ચાલક યુવકને અડફેડે લીધો હતો અને અકસ્માત સર્જ્યો હતો આ અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચેલા યુવકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ અકસ્માતને પગલે રાવપુરા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે મેં બહુ દેખાય એક બાઈક માં છે

કોણ થા ગાડી ચાલક કન થાય આપણે લેડીઝથી લેડીઝ ચલા રહી કોઈ લેડીઝથી ક્યાં ના મેુભાઈ બોલશે વિસ્તારમાં હોય એ વિશ્વા ફાટક